નો રહેર પરમ પૂજ્ય જગત ગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવા આચાર્ય જી મહારાજ મુંબઈ ખારગર મુકામે બાલ શિબિર ની મુલાકાતે મુંબઈ ખારઘર મુકામે તીર્થ ધામ પ્રેરણા પીઠ પ્રેરિત બાલ સારથી બહેનો દ્વારા પુષ્પો બાળકોની રેગ્યુલર ચાલતી બાલ શિબિરની મુલાકાતે તીર્થધામ જગતગુરુ શ્રીનું મુંબઈ ખારગર સમાજ તેમજ બહેનો તથા તથા પુષ્પો બાલનોથી આયોજક મંડળ દ્વારા ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું જેમાં સતપંથાચાર્ય જગતગુરુ શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ નું પાવન સત્સંગ યોજાયો મહારાજશ્રીએ તેમના વચનામૃત માર્ગદર્શન અને આશીર્વાદ દ્વારા બાળકોમાં જીવનમાં અવસર આત્મ વિશ્વાસ અને સદગુણોનું સિંચન કર્યું હતું અહેવાલ વિંજલબેન તથા વિધિબેન દ્વારા જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ બાળકો તથા બાળ સાથે બહેનો જય ગુરુદેવ જય આપણે સૌ બાળ શિક ચલાવીએ છીએ એનો ઉપદેશ છે સંસ્કાર આપવાનો બાળકોને મંત્ર શીખવાડી છે શિબિરમાં વાર્તા જ્ઞાન સાથે ગમત સાથે રમત ગમત યોગ જ્ઞાન પ્રાણાયામ શિબિરમાં શીખવાડવામાં આવે છે જેમ શાસ્ત્રમાં કહ્યું છે કે ધર્મો જો આપણે ધર્મ સાથે જોડાયેલા રહેશું ધર્મની રક્ષા કરશો આપણે પુસ્તક તો વાંચીએ છીએ પણ ભણવાની સાથે સાથે સારા મૂલ્યો અને માર્ગદર્શન જો જીવન વિશે મળી રહેશે તો આપણે જયારે મોટા થશું અત્યારે જે જ્ઞાનનો ભંડાર છે ખરેખર આપણે ભાગ્યશાળી છે આપણો સમાજ ભાગ્યશાળી છે કે આવા આપણને જગતગુરુ પાડ્યા છે આપણે જ્યારે જ્યારે અમને જરૂર પડી છે જગતગુરુની જ્યારે પણ ફોન કહીએ તરત જવાબ અમને આપે

ચલાવવાની તાકાત શક્તિ અને પ્રેરણા આપના સતત આશીર્વાદ સૌના ઉપર વરસતા રહે આપણે મહારાશ્રીને સાંભળીશું શાંતિથી અસ્તુ જય ગુરદેવ कितना कितना मंत्र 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 ये ये आगे? ये पांच अच्छा नमस्कार मंत्र कौन है आप पुत्र को नमस्कार

पांच जीरो ये दो बेटा हमरा हमरा पांच जीरो पांच जीरो बेटा कितना हम चलते कर दे दो ये 3 4 5 6 7 8 बस बस

हेलो कमेंट बताना